તો કેમ છો મિત્રો, મજામાં? તો મજામાં જ છો. તો બધાને પહેલા તો હર હર મહાદેવ, જય રામદેવ પીર, જય માતાજી, જય શ્રી રામ. તો દોસ્તો, આજે છે ભાદરવી બીજ, એટલે કે ભાદરવી બીજના દિવસે રામાપીરના નોરતા કાલથી ચાલુ થઈ ગયા છે, બરાબર? તો આજે બીજના દિવસે આપણે રામાપીરના ધામ એટલે કે સતરંગ ધામ, જે અમારા શહેરથી 40 કિલોમીટરના અંતરે છે, તો ક્યાં કને આવ્યું છે અને કઈ રીતે આપણે જવાનું છે, તો આ બ્લોગમાં પૂરેપૂરા જોડાયેલા રહેજો અને ખૂબ ફૂલ મસ્તી કરશું. અને આજે છે ત્યાં ભાદરવી બીજ છે, તો સાહેબ ત્યાં કને મેળો પણ છે, તો મેળામાં પણ આપણે ખૂબ મસ્તી કરવાની છે, બરોબર? તો આ બ્લોગમાં પૂરેપૂરો જોડાયેલા રહેજો. શું છે રામાપીરનો ઇતિહાસ અને ક્યારે છે મેળો અને કઈ રીતનો છે, તો જય શ્રી રામ. પહોંચી ગયો છું મારા મિત્રના ઘરે, એટલે કે ઢાંકણિયા ગામ. મારા બોટાદ શહેરથી 7 થી 8 કિલોમીટરના રસ્તે આવડો ગામ આવેલું છે અને મારા મિત્રને લેવા આવી ગયો છું. અને મારી ચેનલનો આ પહેલો વ્લોગ છે, એને ખબર નથી કે હું મેં વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો આપણે તેના ઘર પાછળ તમે જોઈ શકો છો કે એનું ઘર છે અને તમે જોઈ શકો છો કે આપણે ગામડે આવતા રહીએ એના ગામ ઢાંકણિયા ગામ, બરાબર? એ બોટાદથી 7-8 કિલોમીટરના અંતરે છે અને આ એનું ઘર છે અને આપણી રૂમ બાઇક, બરાબર? તો અત્યારે આપણે એના ઘરમાં જઈએ છીએ અને કેવું રિએક્શન છે એનું કે આપણે બ્લોગ ચાલુ કર્યા છે, તો આપણે જોઈએ, બરાબર? ચાલો. જો તમે જોઈ શકો છો કે આ ડેલો જોરથી પટકાણો, બહુ જોરથી. તો અત્યારે આપણે સૂતા લાગે છે. તમે જોઈ શકો છો કે જે તૈયાર પણ નથી થયો, બીજું તો તૈયાર થવાનું બાકી છે. તો મિત્રો, એને તૈયાર થવાનું પણ બાકી છે. તો આપણે કેટલી વાર લાગશે જવામાં? 3 તો વાગી ગયા છે એના. તો હવે આપણે અનિલભાઈને કેવી કે અનિલભાઈ જલ્દી તૈયાર થાવ, તમે સુઈ ગયા લાગો છો મારી જેમ, બરાબર? તો આપણે તૈયાર થઈને ફરીથી આપણે જશું સતરંગ ધામ, બરાબર?
જોઈ શકો છો ભાઈ, વરસાદ વરસાદ અમને ભેગો થઈ ગયો અને અમારી ગાડી અત્યારે પલળી ગઈ છે મસ્ત મજાની, બરોબર. ટર્ન લેફ્ટ, ટર્ન લેફ્ટ થાય છે કે આપણે અત્યારે જોયું નથી સતરંગ ધામ, એટલે આપણે મેપના ભરોસે આપણે સતરંગ ધામ જઈએ છીએ. આ બધા ગામડા અત્યારે કયું ગામ આપણે આવ્યું અનિલભાઈ? આપણે જનડા કંથેવાળિયા, કંથેવાળિયા, બરોબર.
જનડા, એટલે કંદેવાળિયા.
આ આમનું તમારું ગામ ને આવડા એમનું ગામ છે, છતાં પણ આપણે જોયેલું નતું, એટલે આપણે મેપમાં તમે જોયું કે અત્યારે હમણાં અવાજ આવ્યો છે, બરોબર.
હા,
તો અત્યારે અનિલભાઈ તમે જોવો છો કે અત્યારે ફ્રેશ થઈ ગયા છે, બરોબર. અને મારે તો હજુ થોડું ફ્રેશ થવાનું બાકી છે, બરોબર. તો હવે વરસાદ એવું લાગે છે મિત્રો કે રહી ગયો લાગે છે. આ તમે જોવો, વરસાદ તો હવે રહી ગયો છે, બરોબર.
આગળ ચાલશું.
તો હવે વરસાદ રહી ગયો છે તો બરોબર, હવે પાછા અમે ખસકાવી જઈ આપણે સતરંગ ધામ, બરોબર. જય શ્રી રામ. તો જો મિત્રો, અમે ફાઇનલી પહોંચી ગયા છીએ સતરંગ ધામ અને અમારી પાછળ તમે મસ્ત મજાની, તમે શું કહેવાય, પવન ચક્કો કહેવાય કે શું કહેવાય? પવન ચક્કો નહીં પણ એને પવન ચક્કી કહેવાય, બરોબર. તો પવન ચક્કી અમારી પાછળ છે, તમે પાછળ જોઈ શકો પબ્લિક. વાવ, મેં તમને કીધું હતું કે અહીંયા કને મેળો છે, તો આ તમે જોઈ શકો છો કે આપણે મેળાની અંદર પ્રવેશ નથી થયો. આ બહારનું તમે લોકેશન જોઈ શકો છો અને આ પાછળ આપણે પાર્કિંગ આપણી બાઇક કરી નાખેલી છે, આ રહી આપણી બાઇક, બરોબર. અને પાછળ તમે જોઈ શકો મસ્ત મજાનો પવન ચક્કો, પવન ચક્કી, બરોબર. અને આ પાછળ આટલું બધું ટ્રાફિક છે અને અમારા અનિલભાઈ તમે જો પાછળ આગળ હાલતા થઈ ગયા છે, એમને તો રામા બાપાના દર્શન કરવાનો બહુ ઉતાવળ લાગે છે અને હરખ તો હોય જ ને ભાઈ, રામા બાપાના દર્શન કરવા આવ્યા છીએ આપણે, બરોબર. તો રામા બાપાના દર્શન કરશું અને તમને પણ કરાવશું, બરોબર. તો ચાલો હવે આપણે જઈએ રામા બાપાના દર્શન કરવા.
તો મિત્રો, તમે જોયું કે કેટલી બધી ટ્રાફિક હતી અને માંડ માંડ અમે આ મંદિરે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો કે આપણે રામા બાપાના મંદિરે પહોંચી ગયા છીએ. તો આપણે રામદેવ પીર મહારાજના આપણે દર્શન કરવાના છે. તો અનિલભાઈ, દર્શન કરવા માટે કેવા ઉતાવળા થઈ રહ્યા છો તમે?
બહુ ઉતાવળ વધે ને દર્શનની.
તો બહુ ઉતાવળા છે, મને પણ બહુ હરખ છે રામા બાપાના દર્શન કરવાના, કેમ કે બહુ દૂરથી અમે આવ્યા છીએ અને આવવામાં પણ બહુ લેટ થઈ ગયું છે, અમે બહુ લેટ આવ્યા છીએ. અને તમે તો જોઈ શકો કે કેટલું બધું પબ્લિક હતું. તો આપણે બહુ વાતચીત પછી કરશું, પહેલા આપણે રામા બાપાના દર્શન કરીશું. ચાલો, તો તમે જોઈ શકો છો અત્યારે પબ્લિક અહીંયા કને દર્શન કરવામાં થોડુંક ઓછું નહીં પણ બહુ જાજુ લાગે છે. જો અહીંયા કને આપણે શ્રીફળ એવું બધું મળી રહેશે, બરોબર. અને તમે જોઈ શકો છો કે આપણે આગળ અત્યારે જઈ રહ્યા છીએ. અને જો આપણા બહારથી નજારો, આપણે સતરંગા પીરનો નજારો, વાહ, વેરી ગુડ. અને અત્યારે તમે આપણે અહીં અંદર જઈએ તો આપણે અહીં ઉપર અત્યારે લખેલું આવે છે જય સતરંગા પીર, બરોબર, જય સતરંગા પીર. તો હવે આપણે જઈએ અંદર. જય રામદેવ પીર મહારાજ, દયા કરો, કૃપા કરો અને રક્ષા કરો. તો અત્યારે આપણે આવી ગયા છીએ અંદર. અંદરનો નજારો તમે એકવાર જોઈ શકો, વાહ, વેરી ગુડ. કે અહીંયા તને ઘણું બધું પબ્લિક આવે તો એ કાંઈ ઉપાધિ થાય એવું નથી. કેટલી બધું વિશાળ જગ્યા છે, બહુ વિશાળ જગ્યા છે. હવે આપણે રામા બાપાના પહેલા દર્શન કરશું, પછી આપણે આગળ વધશું, બરોબર. અત્યારે હવે તમે જોઈ શકો છો આ બધા નજારો, બરોબર. આ બાપુ બેઠા છે. જય હો, જય શ્રી રામ બાપુ. તો હવે આપણે રામા બાપાના દર્શન કરવી. તો રામા બાપાના દર્શન કરવામાં બહુ ટ્રાફિક છે. અને હવે તમને આગળ તમને બતાવું રામા બાપાના દર્શન કરવાનું. તમે હોલ જોઈ શકો છો, કેવડો મોટો વિશાળ હોલ છે. અને તમે પાછળનો નજારો પણ જોઈ શકો છો, કેટલી બધી વિશાળ જગ્યા છે. જો આવડો હોલ, બરાબર. અને અંદર આપણે વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી, એટલા માટે આપણે અંદર વિડીયો નથી બહુ ઉતાર્યો, કેમ કે ત્યાં કને આપણા ભાવિ ભક્તોએ સેવાધારીઓ ના પાડી, બરાબર. વાત કરી પણ આપણે આ મહાદેવનું મંદિર લાગે છે, આ મહાદેવનું મંદિર છે. તો આપણે મહાદેવના મંદિરે દર્શન કરતા આવીએ, બરોબર. ચલો, હર હર મહાદેવ મહાદેવ. તો મિત્રો, અમે અત્યારે શરૂઆતમાં રામા બાપાના દર્શન કર્યા, બરોબર. પછી મહાદેવના દર્શન કર્યા, પછી શ્રી રામ ભગવાનના દર્શન કર્યા. કેમ કે બધી જગ્યાએ તમે બતાવી શકે એમ નતા, કેમ કે બધી જગ્યાએ વિડીયોગ્રાફી કરવાની મનાઈ હતી, એટલા માટે અમે કોઈ જગ્યાએ વિડીયોગ્રાફી નથી કરી. અને જ્યાં કને ના પડે ત્યાં કને અમે વિડીયો નથી ઉતારતા. માટે અમે આપણે જશું આપણે ઉપર પહાડ ઉપર, અને પહાડ ઉપર જઈને તમને બતાવશું આપણે કેવો નજારો આવે સતરંગના પીરનો, બરોબર. હવે આપણે જઈએ પહાડ ઉપર, ડુંગરા ઉપર, બરોબર.
અને મિત્રો, તો તમને બહારથી આપણે બતાવીએ કે આપણે કોઈ મંદિરના તો આપણે તમને ન બતાવી શકીએ વિડીયો, પણ આપણે બહારનો તમને નજારો બતાવી શકીએ. તેવો તમે આપણે બહારનો આ ઘણી બધી રૂમો છે કે અહીંયા આવવાના જે ભક્તિ ભાવો જે લોકો હોય ને ભક્તો, એમના માટે રહેવા માટે પણ ઘણી સુવિધા છે. ગમે તેટલું પબ્લિક આવે તો રહેવા માટે પણ કોઈ પ્રકારનો પ્રોબ્લેમ નથી, ત્યાં રહી શકે છે. અને વિશાળ ભોજનાલય છે, જે અહીંયા કને મફત સાવ તદ્દન અહીંયા કને ભોજનાલય પણ મળે છે, રામા બાપાનો પ્રસાદ મળે છે. અને આ જે તમે મંદિર જોઈ રહ્યા છો એ મંદિર મહાદેવનું મંદિર છે, બરાબર. અને અમે જે આ મંદિર જે રહ્યું, આ મંદિર શ્રી રામ ભગવાનનું મંદિર છે, બરાબર. અને જે આની નીચે છે ને અહીંયા કને આપણે રામા બાપાનું મંદિર આવેલું છે, બરોબર. અને સામે તમે જોઈ શકો છો તો એ ડુંગર છે, બરાબર. અને સામે એક ભોજનાલય છે, બરોબર. તો હવે આપણે રામાપીરનો આપણે ઇતિહાસ આપણે ગણીએ તો રામા બાપાનો ઇતિહાસ શું છે, તો અહીંયા કને નીચે ઘણી જગ્યાએ આપણે ફોટા છે, નાના નાના છોકરાઓના ફોટા છે. તો એ છોકરાઓ રામા બાપાએ ખુદ જન્મ આપેલા હોય, સમજ્યા, દીકરાઓનો જન્મ આપેલો, દીકરીનો જન્મ આપેલો, એ રીતે અહીંયા કને બહુ હાસ છે રામા બાપાનો. અને આ જે મંદિર છે એ બહુ જ પુરાણિક મંદિર છે, બહુ જ પ્રાચીન મંદિર છે, વર્ષો પુરાણું મંદિર છે આવડા. અને અહીંયા કને દર વર્ષે બહુ જ લોકો આવે છે. અને અમાસ પછી જે બીજ આવે ને એ બીજના દિવસે બહુ જ પબ્લિક અહીંયા કને આવે છે, પાર વગરની પબ્લિક અહીંયા કને હોય છે, બહુ પબ્લિક. અને આજે છે ભાદરવી બીજ, તો ભાદરવી બીજના દિવસે તો ખૂબ પબ્લિક હતું. તમે જોઈ શકો કે હાલવાની પણ જગ્યા નહોતી, એટલી બધી ટ્રાફિક હતી ફૂલ. અને જોવો તમે ધજા મસ્ત મજાની ફરકે છે અને વાતાવરણ તો એક નંબર. ના આપણો મિત્ર આપણે ક્યારનો આપણી પાછળ પાછળ આવે છે ને એને પણ રસ છે વિડીયોમાં. કેમ મિત્ર, બરાબર ને? બસ આવો જ સપોર્ટ આપતા રહેજો દોસ્તો. જો મિત્રો, અહીંયા કને રાત્રે સંતવાણી પણ ડાયરો છે. અત્યારે અહીંયા કને તમે જોઈ શકો વરસાદ આવી ગયેલો છે, બરાબર. વરસાદ આવ્યો એટલે અહીંયા કને બહાર તો બંધ, મને કીધું કે બહાર નથી. આપણે અંદર જે હોલ તમને બતાવ્યો હતો ને પહેલા, એ હોલની અંદર સંતવાણી તો છે જ, તે બંધ નથી રહ્યો, બરાબર. તો તમારે રાત્રે આવવું હોય તો રાત્રે ભાદરવી બીજના દિવસે અહીંયા કને સંતવાણી ડાયરો પણ હોય છે, બરાબર. તો ખૂબ અહીંયા કને આયોજન તમે જોઈ શકો છો. વાહ, વેરી ગુડ. તો મિત્રો, હાલીને હાલીને તો થોડાક થાકી ગયા છીએ, કેમ કે ઘણો ઉપર ડુંગર છે અને તમે પાછળનો નજારો તમે જોઈ શકો છો કે પબ્લિક કેટલું બધું છે. અને અહીંયા કને ઉપર ડુંગર ઉપર પણ ખાવાનું મળી રહે છે, બોલો કેવું કહેવાય.
શ્વાસ ચડી ગયો હે, શ્વાસ ચડી ગયો.
અને અમારા અનિલભાઈને તો ભાઈ શ્વાસ ચડી ગયો છે.
મને એકને નહીં, બાબુ નહીં દેવો, બાબુ ને ચડી ગયો.
હા, મને તો ચડી જ ગયો છે. અને હજુ ઉપર છે, તમે જોવો છો. અને આપણે આવવામાં થોડુંક મોડું થઈ ગયું એટલે વિડીયો થોડોક કાળો આવતો હોય છે, પણ કાંઈ વાંધો નહીં.
યાદ આવે એમ કે
હવે થોડાક થાકી ગયા હે અનિલભાઈ, થાકી ગયા, કાંઈ વાંધો નહીં. રામા બાપાનું નામ લઈને ચડતું જવાનું. ને અમારા અનિલભાઈ તમે જોઈ શકો છો ઊભા તો રહેતા જ નથી હો. જો જાય તમે નજારો જુઓ પાછળનો, જુઓ કેવો હે. આ આપણું સતરંગા પીર રામદેવ પીર મહારાજનું ધામ છે આવડા, અને તમે દૂર દૂર સુધી જુઓ, પહાડી વિસ્તાર છે. અને સામે તમને જે ઓલું દેખાય એ હિંગોળગઢ છે. અને મસ્ત પવન ચક્કીનો નજારો કેટલો મસ્ત મજાનો છે. અને ઉપર ચડીને તો અમારા અનિલભાઈ કેવું થયું? આપ ચડી ગયો છે અનિલભાઈને, મને પણ ચડી ગયો. બહુ ઉપર છે ડુંગર, તમે જોઈ શકો કેટલું બધું ઉપર છે. અને આ બાજુથી આપણે તમને બતાવીએ કે આ બાજુનો નજારો કેવો મસ્ત આવે છે. આ છે રામદેવપીર બાપાની જગ્યા. તો કોમેન્ટમાં જય રામદેવપીર કોમેન્ટ જરૂર મારી દેજો, બરાબર? રામા બાપાની દયા છે ભાઈ. જો આ સાઈડ આપણો મેળો છે, અને મેળો હવે તમને બતાવવા માટે આ આપણે આને પાર કરવું પડશે, બરોબર? તો અહીંયા આપણે આવી ગયા ઉપર, અને તમે જોઈ શકો છો મસ્ત મજાનો મેળો, કેટલું પબ્લિક છે બહાર. વાહ, જોઈ લો, તમને ઝૂમ કરીને થોડુંક બતાવી રહ્યો છું કે આટલું બધું પબ્લિક છે. અને ઝૂમિંગ તમે જોઈ શકો, અત્યારે સાંજ પડી ગઈ, 6:30 વાગવા આવ્યા તો પણ પબ્લિક કેટલું બધું છે. વરસાદ આવ્યો હતો તો પણ આપણે જે હાલીને આવ્યા હતા એ આવડો રોડ છે, બરાબર? પવન ચક્કીનો નજારો. અને અહીંયા આપણે ગાડી પાર્ક કરેલી છે, આ રે ને આપણે અહીંયા પાર્કિંગ છે. અને મેં તમને આગળ કીધું પવન ચક્કો, એની બાજુમાં છે ને પવન ચક્કી, ત્યાં આગળ આપણી ગાડી પાર્ક કરેલી છે, બરોબર? જોવો નજારો છે ને એક નંબર. તો મિત્રો તમે પણ જો આ સાઈડના હોય સતરંગ બાજુના, તો એકવાર આ બાજુ જરૂર પધારજો. હિંગોળગઢ, આપણે હિંગોળગઢનું તમને બતાવું અહીંથી. જો સામે જે આ બતાવે ને હવેલી, આ હિંગોળગઢ હવેલી છે, બરાબર? અને આ સાઈડ હિંગોળગઢ ગામ છે અને આ સતરંગ ધામ છે, બરોબર? તો મિત્રો અચૂકથી આ બાજુ આવજો. અમે બોટાદથી અમારે 40 કિલોમીટર થાય ત્યાંથી આવ્યા છીએ, અને અમારા અનિલભાઈ લાખણીયાથી, બરાબર? જો નજારો એક નંબર. તો મિત્રો સતરંગ ધામ પીરમાં અમારા ફેન ફોલોવિંગ એટલે તમે જોઈ શકો છો આ આપણા મિત્રો છે. અને આપણે મિત્ર પૂછીએ કે આપણને ઓળખતા હતા અને આપણને કીધું કે તમે આના, હા એ જ તે. તો આપણે ક્યાં ગામથી છે આપણે પૂછીએ. તમારું કયું ગામ?
અમારું વાંગધ્રા ગામ છે અને એમના સબસ્ક્રાઈબર છે.
વાગદરા ગામથી છે આપણા સબસ્ક્રાઈબર. તો thank you so much મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. બસ જો અમારું કાર્ડ છે, બસ આપણે રામ રામ તો કરો મિત્રો, પછી કાર્ડ બતાવજો, બરોબર? તો આ બધું આપણું ફેન ફોલોઈંગ હતું, બરોબર? તો કાંઈ વાંધો નહીં મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો અમને. રામા બાપા તમને પણ ખૂબ સારું આપે, બરોબર? મિત્રો આ છે મેળાનું ગ્રાઉન્ડ. અત્યારે 6 વાગી ગયા, 6 ઉપર, એટલે બધો આ મેળાવાળા વયા ગયા છે, બરોબર? આપણે આવવામાં બહુ લેટ થઈ ગયું છે. અને આ તમે આ બાજુનો તમે આ સતરંગના પીર રામાપીરનું મંદિર આ તમે જોઈ શકો છો, બરાબર? જો આ સાઈડ
કેટલા બધા લોકો છે. અને અહીંયા પણ આપણો આ ફેન ફોલોઈંગ તમે જોઈ શકો છો, જો છે ને જોરદાર. આ આપણા ફેન ફોલોઈંગ છે. બસ મિત્રો, આવો નવો સપોર્ટ કરતા રહેજો. જય રામાપીર. વાહ ભાઈ વાહ, બસ આવો આકાર હોવો પડે. શું કેવું અનિલભાઈ?
હા ભાઈ, બોલો ભાઈ.
બરોબર. જો તમે ઉપરનો નજારો, પવન ચક્કીઓ બધી બાજુ ફરતે ફરતે છે, એક નંબર. એકવાર અચૂકથી તમે અહીંયા કને આવો, સતરંગના પીર શ્રી રામદેવ પીર મહારાજના અચૂકથી તમે દર્શન કરો. તો મિત્રો ઘણા બધા અહીંયા કને પબ્લિક હતું અને તમે આ મેળો કેવડો મોટો ભવ્યથી ભવ્ય મેળો છે. કેમ કે અહીંયા કને આવા વાતાવરણમાં આવો મેળો કરવો ખૂબ મુશ્કેલ છે, આટલું બધું પબ્લિક આવું. તો આ રામા બાપાનો હાસ કહેવાય, જાગતા દેવ કહેવાય આપણા રામાપીર બાપા. તો રામાપીર બાપાની ભક્તિ જે કરતા છે એમને તો પરચા આપેલા જ છે રામા બાપાએ. તો આ મંદિર તમે પાછળ જોયું બરોબર. તો ખૂબ સારો અહીંયા કને ભાવિ ભક્તો અહીંયા કને આવે છે. તો દર વખતે ભાદરવી બીજ હોય ત્યારે બહુ મોટો મેળો ભરાય છે અને બીજું અષાઢી બીજ હોય ત્યારે પણ બહુ ભવ્યથી ભવ્ય મેળો અહીંયા કને યોજાય છે મિત્રો, બરાબર. તો અમે આપણે અનિલભાઈ કહે થોડાક આપણા ફોટા પાડ લો, તો આપણે એમના ફોટા પાડી લઈએ.
તો મિત્રો તમે આખો મેળો જોયો ને કે રામાપીર બાપાના તમે દર્શન કર્યા, બરોબર? અને કેટલો બધો વિશાળ મેળો હતો. તો આ મેળો છે ને દર ભાદરવી બીજ અને અષાઢી બીજ હોય ત્યારે પણ બહુ ભવ્યથી ભવ્ય મેળો યોજાય છે, બરોબર? તો તમે પણ એકવાર અચૂકથી અહીંયા કને મુલાકાત લેજો. અને ટ્રાફિક તો એટલું બધું હતું કે વાત જવા દો, અમે તો હાલીને ગયા હતા, કેમ કે બાઇક જવા માટે પણ જગ્યા નહોતી એટલે અમે હાલીને ગયા હતા, બરોબર? અને તમને કાંઈ જાણવા મળ્યું કે ન મળ્યું, પણ મને એક રામાપીર બાપાનો એક હાથ જોવા મળ્યો. એ હાથ કયો ખબર હે કે અમે બોટાદથી આવ્યા, બરોબર? બોટાદથી અમારે અહીંયા 40 કિલોમીટર થાય, તો 40 કિલોમીટર વચ્ચે અમને ઘણા બધા ગામડામાં અમને વરસાદ ભેગો થયો. અને વરસાદ કે જેવો તેવો નહીં, વરસાદ ખૂબ જાજો વરસાદ હતો, બરોબર? અને અહીંયા કને એમ કોઈ ગયા તો એક ટીપો વરસાદ નતો, કેમ કે અહીંયા કને રામાપીર બાપાનો આજે મેળો હતો. તો મેળાના દિવસે રામાપીર બાપા ભક્તોને કોઈ દિવસ હેરાન ન કરે એટલા માટે અહીંયા વરસાદ નહોતો આવ્યો. પછી એમ પહોંચ્યા, દર્શન કર્યા, પછી ખાલી છાંટા આવ્યા. મેં તમને કીધું કે છાંટા અત્યારે આવે, ખાલી છાંટા જ આવ્યા, બરોબર? નકર તમે આની પહેલા તમે જોયું વિડીયોમાં આપણે આવતા પહેલા કે કેવો કાળું ઘોમ વાદળ હતું, કાળું ઘોમ, એ વરસાદ કેવો પડતો જોરદાર, અને અહીંયા કને કાંઈ નતું. તો આ છે રામાપીર બાપાનો હાસ. તો જે પણ રામાપીર બાપાને જે માને છે એ તો બહુ માને છે, બરોબર? અને હું પણ માનું છું, રામાપીર બાપાને નોરતા ચાલુ થયા છે તો હું પણ નોરતા રહું છું, બરોબર? અને તમે પણ રહો, બહુ સારું તમને ફાયદો થશે. તો કાંઈ વાંધો નહીં મિત્રો, હવે છે ને આપણે નવા વ્લોગમાં મળીશું. એ સાથે હર હર મહાદેવ મહાદેવ, જય શ્રી રામ, બોલો રામદેવ પીર મહારાજની જય, જય માતાજી.